નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આરબીઆઈની દખલગીરીથી રૂપિયો સુધર્યો, બજારે લીધો રાહતનો શ્વાસ. દેશભરમાં કૃષ્ણજન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી, આજે પાંરણા. વડોદરામાં ઈમારત ધરાશયી, 11ના મોત, રૂપિયા 2 લાખની સહાયની કરાઈ જાહેરાત. અમદાવાદમાં મુખ્યમંત્રી મોદીના મુખવટામાં મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. અમદાવાદમાં બરફના અમરનાથની પ્રતિકૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. મનોરંજન જગતમાં એન્ડ પિક્ચર્સ ચેનલની એન્ટ્રી. આરબીઆઈની દખલગીરી બાદ કેટલા દિવસથી સતત ગતર્કમાં ધકેલાતો રૂપિયો આજે સુધરીને 67.2 રૂપિયાની સપાટીએ આવ્યો છે. આજે બજાર ખુલતાની સાથે જ ડોલરની સરખામણીએ રૂપિયો સુધર્યો હતો, તો શેરબજારમાં પણ આજે ખુલતાની સાથે જ નજીવો ઉછાળો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 150 પોઈન્ટ અને નિફ્ટી 50 અંકના ઉછાળા સાથે ખુલ્યો હતો. ડોલર સામે રૂપિયો આજે 67.20ની સપાટીએ ખુલ્યો હતો. ગઈકાલે રૂપિયો 67.80ના સ્તરે બંધ થયો હતો. રૂપિયામાં નજીવા સુધારાને પગલે બજારે રાહતનો દમ લીધો હતો. રૂપિયામાં ઝડપથી થઈ રહેલા ઉતાર ચઢાવને રોકવા રિઝર્વ બેન્કે સ્તુત્ય પગલાં ભર્યા છે. આઈ ચોઇસ, એચપીસીએલ અને બીપીસીએલને ડોલરની જરૂરિયાત પૂરી કરવા માટે રિઝર્વ બેન્કે ખાસ વિન્ડો ખોલી છે. ભગવાન વિષ્ણુનો 10મો અવતાર અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણના જન્મદિવસની દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કૃષ્ણ જન્મભૂમિ મથુરામાં આયોજિત મટકી ફોડ કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. જ્યારે ગુજરાતમાં દ્વારકા, ડાકોર સહિત અનેક ભગવાન શ્રીકૃષ્ણના 5329મો જન્મોત્સવ ભક્તિસભર રીતે ઉજવવામાં આવ્યો હતો. મથુરા અને વૃંદાવન ઉપરાંત વારાણસી, કાનપુર, ઇલાહાબાદ, આગ્રા વગેરે શહેરોમાં પણ જન્માષ્ટમી ઉત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવને પગલે દેશભરમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
બરોબર રાતના 12 વાગે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવામાં આવ્યા હતા. મંદિરોને ભવ્ય રીતે રોશની અને વિદેશી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. અમદાવાદમાં ઇસ્કોન મંદિર, જગન્નાથ મંદિર ખાતે પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો સોસાયટીઓમાં પણ ઠેર ઠેર મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજે દિવસે એટલે કે આજે નોમના દિવસે 32 ભાતના ભોજનિયા બનાવી કૃષ્ણ કનૈયાને પારણા કરાવવામાં આવ્યા હતા. પારણાના દિવસે મંદિરોથી માંડીને ઘરે ઘરે પતરાળીનું શાકનું પણ પરંપરાગત રીતે બનાવવામાં આવી હતી. વડોદરામાં જન્માષ્ટમીના દિવસે વુડા દ્વારા 2001 બનાવવામાં આવેલ મકાનો અટલાદરા વિસ્તારમાં વહેલી પરોઢે બ્લોક નંબર 11 ધડાકાભેર તૂટી પડ્યો હતો. એટલામાં જ બીજો બ્લોક પણ એક સાથે ધડાકાભેર તૂટી પડતા બે બ્લોક ધરાશયી થઈ ગયા હતા. જ્યારે આ ઘટનાને પગલે 11 લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તેમજ આર્મીના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બચાવ રાહત કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઘટના બનતાની સાથે ચારેકોર ચિચિયારીઓને કારણે ભારે કરુણાંતણી સર્જાઈ હતી. હજી પણ રાહત અને બચાવ કામગીરી ચાલુ રાખવામાં આવી છે. 6 લોકોને આ ઘટનામાં બચાવી લેવામાં આવે છે. આ તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે, જ્યારે 11 મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે.
आपका यहाँ पर?
यहाँ पर मेरी मम्मी और फादर थे, अभी तो सब निकाल दिए थे मैंने। वो सामने वाले ब्लॉक में रहता हूँ। अगर वो गिर जाता तो मेरे सब दब जाते ना। मैं तो सो रहा था रात को, तो आवाज़ आया तो मेरे को लगा कि नीचे मीटर मीटर में कोई विस्फोट हुआ होगा तो ऐसा हुआ होगा। तो नीचे उतर के देखा ना, तो सामने लाइट मार के देखा तो पूरा ब्लॉक ही गायब था। देखा तो पूरा गिर गया नीचे।
आप जानते थे अंदर को, जो लोग दबे उनको जानते थे आप?
हाँ, तो क्या 3-4 मासे थे और वो सब निकल गए थे, पर अभी 3-4 लोग हैं अंदर।
આ ઘટના બાદ રહીશોએ જણાવ્યું કે વુડા દ્વારા 2002માં અટલાદરા વિસ્તારમાં બનાવવામાં આવેલ LIG ફ્લેટની સ્કીમમાં 458 જેટલા ફ્લેટો બનાવવામાં આવ્યા. જુદા જુદા બ્લોક બનાવવાની રાહત દરે મકાનો આપવાના નામે હલકી ગુણવત્તાના ફ્લેટો લોકોને પધરાવી દેવામાં આવ્યા હતા અને વખતો વખત સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ મરામત કરવા તરફ દુર્લક્ષ સેવવામાં આવ્યું હતું, જેને પગલે આ કરુણાંજલિ સર્જાઈ છે. આ ઘટના અંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કરી અને ઘટનાના ભોગ બનેલા મૃતકોના પરિવારને રૂપિયા 2 લાખની સહાયની જાહેરાત કરી હતી. આ ઉપરાંત તાત્કાલિક અસરથી રાજ્યના કેબિનેટ મંત્રી નીતિન પટેલ અને સૌરભ પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ અને રાહતગીરીની જાત માહિતીની રજૂઆત કરી હતી. જ્યારે બીજી તરફ કોંગ્રેસ દ્વારા બચાવ રાહતગીરીમાં દુર્લક્ષ સેવાઈ રહ્યું છે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી.
અમદાવાદના ખાડિયા વિસ્તારમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં મોદી મેજિક જોવા મળ્યો. અહીં મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ મટકી ફોડ કાર્યક્રમમાં હાજર રહેલા યુવકોએ મોદીનો મુખવટો ધારણ કરી કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો હતો. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કૃષ્ણ જન્મોત્સવના પ્રસંગે મોદીના ભક્તોની વધતી જતી સંખ્યાનો સંકેત જોવા મળી રહ્યો હતો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવજીની આરાધનાનો માસ એટલે શ્રાવણ મહિનો. શ્રાવણ માસ હવે ચરમસીમાએ પહોંચે છે ત્યારે શહેર સહિત દેશભરમાં શ્રાવણ માસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા અચલેશ્વર અને નીલકંઠ મહાદેવ ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અચલેશ્વર મહાદેવ ખાતે બરફમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું હતું, જેના દર્શન માટે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે નીલકંઠ મહાદેવ ખાતે અમરનાથ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત જન્માષ્ટમી નિમિત્તે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવી interactive Hindi movie channel and pictures દ્વારા તેની રજૂઆત અંગેની માહિતી આપવામાં આવી છે. આ ચેનલ 18મી ઓગસ્ટે લોન્ચ થઈ ગઈ છે. ચેનલ મનોરંજન પૂરું પાડશે અને ફિલ્મી સિતારાઓની દુનિયાની સૈર પણ કરાવશે. એન્ડ પિક્ચર્સ ચેનલ પર વિવિધ ફિલ્મો અને પ્રોમોઝ પણ દર્શાવવામાં આવશે. છેલ્લા 10 વર્ષમાં રજૂ થયેલી ફિલ્મોમાંથી મોટાભાગની ફિલ્મો પણ આ ચેનલ પર પ્રસારિત કરવામાં આવશે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.